પણ વકેલી રોવા છે આવું હું વેરાની
કે પચા વર્ષે પેપેર નો પોન ખરી જાય, પચા વર્ષે દીકરા આવની બાજરી ખવાય ના. એ પંકજભાઈ કરોડ નો બંગલો હોય પણ બંગલામો રમનારો ના હોય તો કબૂતર માળા કર. હો વીઘા જમીન હોય પણ દોણા ખાનારો ના હોય તો એ દોણો મો જીવડો પડ. એ આવો આવો મારી દૂધ બાજરી ન દીકરોની આલનારી આવો.
વેરાની ઉગતાની મેલડી ખૂબ મજા કહું વીરા. તો મારા મેલડીના રોમ મજા કે હે ભાઈ. હા ને વેરાએ આ મેલડી એક મગમાં છે મજા હ પાખરી એ મેલડી પૂજા હું વેરાની મેલડી આવું કહું ભાઈ. પર મજા હવને મારા મેલડીના રોમ છે. હ એ રોમ.
એ વગાડો વગાડો. એ એ આતી આવ મલકાતી આવ, એ આતી આવ મલકાતી આવ, એ પાણું લાખ માળવો જોતી આવ. એ ધોળા કુવાથી મારી સધી રે આવ, ધોળા કુવાથી મારી સધી રે આવ, એ તારા બિલોદરા ગોમ મોર રમતી આવ. એ એ પાટણ મોટો મારતી આવ, એ પાટણ મોટો મારતી આવ, એ પાટણ નો પટોળો વરતી આવ.
એ મેલ વીરા મેલ તારો માર ગડો, મેલ વીરા મેલ તારો માર ગડો, એ માર્ગ મેલીન મન જાવા રે દે. ખમા
હે પ્રભુ, હે સભાવાળો, પંચવાળો, બિલોદરાના ઠાકોરો, હું એક ધોરાકવાની આલુજીની ભક્તિની સધિયમની જ્યાં કહું છું ભાઈ, તે મારી બુન મેલડીના અવસરી જાજા કંકુના ભાઈ, મારી ગાય કુવાશે, મારા ભણા પેલે મારી સધીના રોમસી ભાઈ. જયેશ તારા ગાવ હશે, મારા માતાના આવું હશે. કોઈ દાડો તો તારા ગાયના ઘરપણની રંડાપો બેહવા દો તો હું ધોરાકવાની સરકાર મટી જાઉં.
ખમા તન પાવડિયા હોજાના વીરભણ રાવણ ખબર પડી, મારો સંધનો વાઘ ગુજરાતના પાટણમાં આયો, લાઈન મારી સધીન મારા હોજામાં પૂજવા લઈ જો. એ વીરભણ રાવણ ને ઘોડા પલોણ નો શો દળમદળ દળમદળ કરતા ઘોડા પાટણ આયા. એ
કુંવરજી જે બોલું છું જાજી, એક દાડાની વેળાએ બોલી જીતી કહું અને ડબલ પબ્લિક ના કરું તો હું ધોળાકવાની માતા ના કહેવાઉં.
આલાપમાં વગાડો એ હાલ વાગ્યું ને. દેવી વગાડ્યા મો રાત જતી રે, ભુવા ધૂણ્યા વગણ ઘેર જાહીએ. માપ માપ ધૂણો ન મારી બિલોદરાની મેલડી નો વાયક ગોમે ગોમ ફર્યો છે. આવો મારી વાજે ખમાતન.
એ એ પ્રભુ જે બાળો હું મેડી આવી ભાઈ, મારી મેડી ના હવના રોમ છે તે લે હવની જાજી જે કહું છું ભાઈ.
માયાવો આવો આવો મારી ઓ ધુડિયા ઢોલીની જહું તમે આવો ન. કે માં બોલો ન બોલો મારી પાટણની બાજુમાં દાયણો જ કરીને ગોમસ મારી ધુડિયા ઢોલી નીવો જહું બોલો ન. દાયણો જમો દાયણો જમો દરબારોનું પરુષ આહો મહિનાના નોરતોના દાળા ચાલન કે આહો ના નોરતો મો આ દરબારોના પરામો ધૂળિયો ઢોલી ઢોલ વગાડ. એ મારી જહલના ઘરમો રેવાય ના ખમાતન.
એ શિવવાળો, એ પંચો, હું એક વિદ્રોહ ગામની રાવણની જહુ માતા દરેકની જ્યાં કહું છું લ્યા. એ ઠાકોર કુંવરજી, દરેના ભગવાન જ્યાં ગઈ રહ્યા છે લ્યા. તે તારી પલોઠીના ભગવાન ક્યાં તસી લ્યા. તે હોના કોદાળી ફૂલ વવાઈ ગયો લ્યા. આવા મારી જહનીના પ્રભુ જ્યાં ગઈ રહ્યા છે લ્યા. એ કુંવરજી, ટેબલીનું નામ એમની એમ નહીં પાડ્યું લ્યા. આવો મારો મેલડીના ભગવાન કહી રહ્યા છે લ્યા. તે મેલડી એમ નહીં લખવાની હોય, તે ગોમમાં ખખરાઈને ઘેર આવી હતી તાના નામ લખવાની લે. હું કહું છું લે. એ શેભાવાળો, તે પેઢીઓ જતો રહી ઘરનો લેપન જાય મારા ગોખલા.
વાળો યાર સપોરના પથ્થર નતા લેપણના ગોખલાયતા ન.
મોટરના ગાડીઓના જમોના નતા, મારા દેવીઓના રથડાયતા ન કે કુંવરવા લેપણના ગોખલા જતા રહ્યા, પણ મેં દેવીઓ ચોય જતી નહીં રી. એક દાડો મારી જહુ તમે તળાવ હુહરો પડ્યો, પણ એ કોરો ન કોરો નેર્યો, મારી જહુ આવજે રોમ પ્રભુ મારા. અન માલવા મોડી માલવા મોડી ઓ મારી જહુ આજે મોડ માલવા મોડી. આવજે આવજે મારી મરેલો કૂતરો હજીવન કરનારી જહુ આવજે આ જગાએ.